અને જે પીએસઆઈએ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા 13 આગેવાનો પર અને રાજપારડીમાં તો 70 લોકો પર. હવે 70 લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું છે?
બધાને એક સાથે તો કોર્ટ નહીં બોલાવે, બરોબર.
એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
એમએલએ સાહેબ,
સમરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
જિલ્લો અલગ છે,
નહીં, એ
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆરો નથી થઈ.
અમે એ બી પૂછી લેશો. એ જિલ્લો અલગ છે.
આ 4 કામદારોને અમે 30-30 લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે? હવે માણસ મરી જાય, 10,000 કરોડની કંપની છે તો 30 લાખ આપ્યા એમાં શું વાંધો છે?
નહીં નહીં, એ તો
અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે.
બરોબર.
તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને? ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે 35 જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય 70-70 લોકો પર. યાર અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
ના, બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી
પણ આજે
આપને પણ
દો.
ના ના, એમએલએ સાહેબ આજે
નહીં, પણ પૂરવાના હો તો જો એ લોકો અમને કહી શકે છે
ના, તમે કેવું છો કે અમે
ના, અમે
લોકો.
બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો?
એ લોકો
તમે અમારી આયોજનની મિટિંગો વખતે બોલાવશો?
પણ એમાં એની પ્રોપર પ્રોસેસ હોય
ના ના ના,
અમારા લોકોનું કામ
છે
એ બોલાવશે તો એક જ દિવસ,
કોણ કરશે પછી?
એમએલએ સાહેબ, એની પ્રોપર
એક જ દિવસ બોલાવશે ને, રોજ રોજ થોડા
ના ના, એટલે અમે આજે
પ્રોસેસ હોય છે.
બોલાવવાના છે.
અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો.
જો
ના ના,
અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે, અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આપને જયારે એમએલએ સાહેબ, મારી વાત સાંભળો,
તમે
આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ.
ના ના, આ તો ના ના, ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે, એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે. એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, 5 વર્ષ નહીં 10 વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
બરોબર,
એટલે જેલથી મને ફેર નહીં, ત્યાં બી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે,
મળશે જ, બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી, પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
નહીં, આમાં તો ખાલી એક જ દિવસ જવા
તમે છો જ ને સાહેબ, તમે બોલો
અરે
માટે મળશે અને
છો, નહીં તમે
સાહેબ, અમે છે જ, વાત બરાબર
એ
છો, તમે બોલો જ છો, તમારી
છે, પણ તમે અમારો અવાજ દબાવી દો
દિવસે આપની,
લોકો સુધી જાય જ છે.
યાર, ઘરે રાતે પોલીસ મોકલી આપો.
અરે અરે
અમે કઈ આ વિસ્તારમાં ધારાસભ્ય છે યાર, અમે કઈ માથાભારે અસામાજિક તત્વ છે કે રાતે
મારી વાત સાંભળો,
ના, એટલે એમાં સાહેબ હવે એમાં છે
પોલીસ પહેરો મૂકી દો?
આપને જે દિવસે
પબ્લિક
હવે આ નીકળ્યા તો ઘરમાંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ 20 ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા કેસમાં તમે આવ્યા હતા 50 ગાડીઓ લઈને, આખો માર્ચ કરીને મોરચો લઈને, તો આ લોકો બી ભરૂચ વાળા આવશે, એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો.
મિટિંગ હશે ને, એ પણ આમાં તો જે દિવસે નોટિસ આપશે તમને એ દિવસે તમે કદાચ હાજર રહી શકે કે મિટિંગ છે તો બીજી તારીખ પણ, બીજી તારીખ પણ માગી શકાય છે.
ના ના સાહેબ, આ લોકો કાલે ઉઠીને અમારા હમણાં આયોજનોના કામો ચાલુ થવાના, મિટિંગો ચાલુ થવાની, હમણાં બજેટ સત્ર અમારું ચાલે, એટલે પોલીસ કહે છે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો, એવું થોડું છે ભાઈ.
ના, માગી શકાય. હા, ના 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 ના, એવું ના, એમાં આમાં ગુનો જ એવો નથી.
અમે એફઆઈઆર કરી છે, આજે અઠવાડિયું થઈ ગયું, હાજર કરી દો મને જેલમાં, આપ કપડા બપડા લઈને આવ્યા છે, પૂરી દો.
ના, બરોબર છે.
ને ના, હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ કરી નાખે.
ના, એ તો
તો પછી યાર આવું થોડું હોય. અમારા બી અધિકારો છે ને, અમે બી ભણેલા ગણેલા લોકો છે. આટલા બધા આંદોલનો કર્યા, કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ, ક્યારે નહીં.
નથી લીધું.
ને મારે તો બે નંબરના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી, પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખે તો કઈ રીતનું ચાલશે? ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું. ગયા વર્ષે 3-3 મહિના આખો પરિવાર, અમારા આખા કાર્યકરો જેલોમાં, ની જેવા કેસમાં. એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું, જાંગમાંથી ગોળી નીકળી ગઈ, 24 કલાકમાં છૂટી ગયો. આ તો કેવી વ્યવસ્થા? અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વળે ચોરની જેમ, બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય. અમે કાં ગુનો કર્યો છે? બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાવ્યા છે, એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ. કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપારડી કરી.
બરોબર છે.
હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ? આ કાયદોની વ્યવસ્થા છે. અને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ, કોઈ જાહેરનામું નથી, કોઈ ચૂંટણી નથી, તો બી 30મી નવેમ્બરે પરવાનગી માંગી, 3જી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી, અભિપ્રાય પોલીસે નેગેટિવ આપ્યા છે. તો સાહેબ અમારા બી અધિકારો છે ને. અમે ચાલતા ગયા, પોલીસ અમારી સાથે હતી, તો બી એફઆઈઆર એટલે માથા ભારે સાબિત કરો, પાસા કરો, તડીપાર કરો, એટલે અમારે આખી જિંદગી જેલોમાં.
બરોબર.
તો લોકો માટે કોણ બોલશે? અમને તો કઈ વાંધો નથી, જેલો કરો કઈ વાંધો નહીં. એટલે તમે ત્યાં વાત કરી લો, અમે ત્યાં જઈએ છીએ હાજર થઈ.
હા, ત્યાં વાત કરી લીધી છે સાહેબ હમણાં.
સાહેબ આપણા એસપી સાહેબને બી કહો, નર્મદા પોલીસ સહકાર આપે.
એમના જોડે પણ સાહેબ જોડે, એસપી સાહેબ જોડે પણ વાત કરી.
ભરૂચ પોલીસનો મામલો છે, આપણે શું કરવા જીબાજોડી કરીએ છીએ?
નહીં નહીં, જો અમારા માટે બધું સરખું છે. આખું ગુજરાતમાં અમારે તો પોસ્ટિંગ થતા રહેતા હોય.
ના, એ તો સરખું છે, પણ તમારે કહેવાથી પેલા થોડા એફઆઈઆર રદ કરવાના.
નહીં, એ તો અમે રદ ના કરી શકીએ.
હા, તો જવા દો ને
એને રદ નહીં કરે,
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે.
અમને, અમારા વકીલો બધા રાહ જુએ છે.
હાઈકોર્ટ સિવાય કોની એ નથી.
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે, હું આપને કહું છું, બરોબર.
ના, કોર્ટની પ્રોસેસ તો અમે કરવાના છે કે જેટલી એફઆઈઆર થાય કોર્ટમાં જ અમારે કર્યા કરવાનું.
પણ
કોર્ટમાં તો જવાના જ છે, જે અધિકારીઓ કર્યા છે એમને બી બોલાવીશું, એવું થોડું જરૂરી છે.
સાહેબ, તમે જાઓ તો વાંધો નથી, પણ તમે જે આહવાન કરીને જાઓ છો, તમારા કાર્યકરો, પબ્લિક જ્યાં ત્યાં ભેગી થાય છે મોટા એમાં,
સાહેબ તમે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો, મારો મેસેજ હોય ને, તમે બધા ગ્રુપ જોઈ લો, મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો.
પણ એવા મેસેજ છે તો આપણે છે છે ને,
સાહેબ તમારા ગ્રુપમાં હોય તો બતાવો. મેં તો
નહીં,
બરાબર છે.
સાંજે
અમારા ગ્રુપમાં એટલે
પબ્લિક એટલી ભેગી થાય ત્યાં પછી ટ્રાફિક છે, લો એન્ડ ઓર્ડર છે, એનો પ્રશ્ન થાય એટલે.
પોલીસના ફોન આવ્યા હતા, પોલીસને મેં કીધું કે હું કાલે જાઉં છું. સીધી વાત છે, મારે કાં છુપાવવાની છે? એમના જ વિભાગે ખોટી એફઆઈઆર કરી, અરજદાર પીઆઈ પીએસઆઈ બન્યા અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે. તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય, આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરો કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ, આપણું મનોબળ તૂટી જાય. અને આપણે બધા મિટિંગો કરીએ, મળીએ, કંઈ સારું કામ કરીએ, કોઈને <clears throat> વળતર અપાવીએ, એ કોઈને ગમતું નથી. એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે, પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવો, આના પર ખોટી ફરિયાદ કરો, આને જેલમાં નાખો, આને પાસા કરો, આને તડીપાર કરો. કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય, હોય ને આવું? પણ તમારા જેવા ગરીબ લોકોના, વંચિતોના, કામદારોના, આદિવાસીઓના, બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે, અમારા પર છે. કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી, એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે. એટલે તમે ચિંતા નહીં કરતા. આજે આપણને અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા. સવારના 5, રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી, છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું, ત્યાં અટકાવું કરતા કરતા આપણે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા. તો આપણે જામીન આપવા જતા હતા, જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને. સાચી વાત છે કે ખોટી વાત છે? પૂરી દો ભાઈ, તમારે પૂરવું જ છે ને મને, તો પૂરી દો. 2 મહિના 3 મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને, ત્યાં થોડા ભૂખે મારી નાખવાના છે. પણ અમારા લોકોના કામ નહીં થાય, લોકોને ત્યાં સુખ દુઃખમાં ઉભા નહીં રહીએ, કંઈ બી લડત ના લડીએ, એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ, ક્યાં ડામી દઈએ, આનું કાર્ય પૂરું કરી નાખીએ. એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે. આપણે આ વિસ્તાર હોય, આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય, દરેક માટે લડીએ છીએ. શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા. ત્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે, બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય, કોઈનો પગ તૂટી જાય, કોઈનો હાથ કપાઈ જાય, એમના માટે આપણે લડીએ. તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે. આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ. અહીંયા આધાર કાર્ડ, પાન કાર્ડ ને આન તેન બધા કાઢ્યા છે, કેવાયસી ને ફેવાયસી, એના માટે વાત કરીએ, રોડ રસ્તાની વાત કરીએ. અહીંયા ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટર ચાપટ ગામ છે, ત્યાં રોડ નથી. પેલી બેનને ડિલિવરી માટે પ્રસૂતિની પીડા થઈ, રસ્તો નહીં હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી, 10 કિલોમીટર જોડીમાં લઈ જતા હતા તો રસ્તે આ બાળકને જન્મ આપી દીધો. તુરખેડામાં એક મહિલા જેને પ્રસૂતિની પીડા થઈ, લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી, એનું નાનું બાળક છે, તો એની મુલાકાતે આપણે કહીએ. અને સરકારને જયારે સાચું કહીએ છે તો કડવું લાગે છે, સાચી વાત મૂકીએ એટલે કડવું લાગે. અહીંયા જંગલ જમીનો, જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ ત્યારે આપણને નહીં આપે, પણ પ્રોજેક્ટ વાળાને 300-300 એકર બારોબાર ફાળવી દે, રોડ વાળાને સંપાદન કરી દે, એટલે આપણે બોલીએ છીએ તો આપણને દબાવવાની વાત છે. પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે, આજ અમારી શક્તિ છે, તમારા બધાનો સહકાર છે, એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ. બાકી તો આ તો મને એકલો લડું એટલે મારું તો કારનું પૂરું કરી નાખે. આજે તમે આવી ગયા, બાકી આજે તો મને ઉચકીને લઈને જતા રહેવાના હતા. તો આવી રીતના જ્યારે પણ કંઈ પણ આપણું કોઈનું ખોટું કરવા, હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ, લોકોના ટેક્સનો પગાર મળે છે, લોકોની સેવા કરવાની છે, કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય. સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ. છતાં આ લોકો એન કેન પ્રકારે આપણને ઉશ્કેરે છે, માથા ભારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે. ગઈ વખતે ચૂંટણી હતી ને તડીપાર કરી દીધા હતા, એટલે હમણાં પણ કંઈ નથી, પણ જેવી ચૂંટણીઓ હાથે આવશે એટલે તડીપાર કરો, પાસા કરો, આ કરો, તે કરો. એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઊભા નહીં રહેવા જોઈએ, કોઈના ન્યાય માટે લડવાની જોઈએ, કોઈના માટે બોલવાની જોઈએ. માસ્તરો માટે બોલે, પાણી માટે બોલે, એટલે એને અટકાવો. પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવાનો અવાજ નથી. આ વિસ્તારમાંથી વિધાનસભામાં 1,00,4300 મત મળ્યા હતા, 43,000ની લીડ હતી. લોકસભામાં 5,22,000 આ ભરૂચ લોકસભામાં મને મત લોકોએ આપ્યા છે. આ વિધાનસભામાં શાસક પક્ષના નેતાના માત્ર 58-59 હજાર મત હતા. મને આ વિસ્તારના લોકોએ તડીપાર હતા, હું ક્યારે નહોતો આવ્યો, તો બી છેલ્લા 2 દિવસ આવ્યો હતો, તો બી મને 1,18,000 મત અહીંયાથી લોકો આપ્યા છે. ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું? એટલા માટે અટકાવે છે. અધિકારીઓનો ઉપયોગ કરે, પોલીસનો ઉપયોગ કરે. એટલા માટે અમે કાયદો અને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી. આટલા મોટા આંદોલનો કર્યા છે, કેવડિયા હોય, અહીંયા ઇકો સેન્સિટિવ ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનનો ઘેરાવો હોય, વિધાનસભાની વાત હોય, ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો, કોઈ જીપને અમે આગ નથી લગાડી. છતાં અમે નીકળીએ એટલે પોલીસને મૂકીને અટકાવી દેવામાં આવે, રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે. એટલા માટે આ બધાએ જાણવું પડશે, જાગવું પડશે. આજે હું લડું છું એટલે મને દબાય છે. હું ઘરે બેસી રહે, મારા પરિવાર હાથે રાજી ખુશી રાંધીને ખાઈને મોજ કરું તો કોણ મને રોકવાનું છે? કોઈ રોકવાનું છે? છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવાનો વારો આવ્યો છે. આજે બજારમાંથી નીકળે એટલે નાના છોકરાઓને તો એવું લાગે ને કે આણે કઈ ભૂલ કરી હશે, કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે, કઈ ગતગડું કર્યું હશે. પણ મેં કશું કઈ કર્યું નથી. આપણે સારું કરવા જઈએ તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે. ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી, એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો, આ કરો, તે કરો. એટલે બિચારા આપણા જેવા પરિવારમાંથી જ હોય, બિચારાઓને આદેશ કરે એટલે કરે, નહીં કરે તો એને બદલી કરે, નોકરી પર જાય. એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે. એટલે દુશ્મન પોલીસ નથી, સમજી લો, દુશ્મન પોલીસ નથી, એ તો નોકરી કરે છે, પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે. એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે. પણ ચિંતા નહીં કરતા, આપણો સમય આવવાનો છે. સમય બધાનો જ આવે છે, આવે છે ને? ત્યારે એ લોકોને પણ આપણે આપણું પાણી બતાવીશું. આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે, પૈસા પાવર, વહીવટી તંત્ર, પોલીસ તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે, પણ ચિંતા નહીં કરતા, આપણો પણ સમય આવશે. બધા સાથે રહેજો, એક રહેજો, નેક રહેજો અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઊભી થાય ત્યારે જ્યારે પણ અમારી જરૂર પડે અમને કહેજો. આજે તમે બધા ખબર પડી અને કોઈ પોલીસ તરફથી કોઈ ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી શકો છો.
કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
જેવું તમે અત્યારે અહીંયા કરો છો, અત્યારે તમે માણસોને ભેગા કર્યા છે, તમારો વિસ્તાર છે તો શાંતિથી.
હા, અમારો વિસ્તાર છે, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું. તમને મને ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે?
હા, એનો ઓર્ડર ના હોય.
બતાવો. ના, ના. શાંતિ રાખો, શાંતિ રાખો તમે.
કાયદામાં જોગવાઈ છે ડિટેનની, તો એમાં કઈ હુકમની જરૂર ના હોય.
ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાની જોગવાઈ તમારામાં કોણે તમને સત્તા આપી છે ભાઈ? રાતે કોણે પોલીસ મૂકી હતી મારા ઘરે?
અમે બંદોબસ્ત બધી જગ્યાએ રાખી શકીએ.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે?
તમારા ઘરે, તમારા, કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવા
જ્યારે જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જરૂર લાગે
બિલકુલ નહીં.
માટે અહીંયા આવવાના હતા એટલા માટે.
ત્યારે મૂકવામાં આવે.
કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ મંડળી ગેરકાયદેસર છે.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી. તમે ક્યાં હતા?
તમે આ ટોળું ભેગું કર્યું છે, ગેરકાયદેસર છે, એટલે તમે અમને એ વિખરાઈ જાય.
એટલે અહીંયા તમે કેમ તેમ તમે કહેશો તેમ ચાલવાનું છે?
નહીં, કાયદો કેસે એમ થશે?
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કેસે એમ થશે ચૈતરભાઈ?
સાંભળો, તમે મને અટકાવ્યા કેમ?
બરોબર છે. હા, અમે સાંભળીએ છે. હા, એ અટકાય એટલા માટે.
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ ધારાસભ્યને તમે નજરકેદ કેમ કર્યા છે?
તમને એટલા માટે અટકાય, તમને એટલા માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં.
ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા.